ખરીફ વાવેતરમાં ઘટાડો થયો છે. રાજ્યમાં આ વર્ષે ખરીફ વાવેતર ગત વર્ષ કરતાં ઓછું થયું છે. આ વર્ષે ઓગણસિત્તેર પોઈન્ટ છાસઠ લાખ હેક્ટરમાં એક્યાસી ટકા વાવેતર કરાયું છે. રાજ્યમાં ગયા વર્ષે ચુંમોતેર પોઈન્ટ છાસઠ લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર કરવામાં આવ્યું હતું. ડાંગર અને કપાસના વાવેતરમાં ઘટાડો થયો છે. મગફળીના વાવેતરમાં આ વર્ષે વધારો થયો છે. સરેરાશ કરતા ઓછા વરસાદને કારણે ડાંગરનું વાવેતર સાત લાખ હેક્ટરથી ઘટી છ પોઈન્ટ એકત્રીસ લાખ હેક્ટર સાથે ચુંમોતેર ટકા નોંધાયું છે. મગફળીનું વાવેતર સોળ પોઈન્ટ એકવીસ લાખ હેક્ટરથી વધી અઢાર પોઈન્ટ એક્યાસી લાખ હેક્ટર સાથે એકસો સાત ટકા થયું છે. કપાસનું વાવેતર છવ્વીસ પોઈન્ટ એકસઠ લાખથી ઘટી ત્રેવીસ પોઈન્ટ પંદર લાખ હેક્ટર સાથે બાણું ટકા થયું છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, ખરીફ વાવેતરમાં આ વખતે ગયા વર્ષ કરતા ઘટાડો જોવા મળ્યો છે, શું આંકડાઓ સામે આવી રહ્યા છે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ખરીફ પાકનો વાવેતર છે એ એક્યાસી ટકા સાથે સીધી રીતે જોવા જઈએ તો ઓગણસિત્તેર પોઈન્ટ છાસઠ લાખ હેક્ટરમાં વાવેતર અત્યારે થયું છે અને રાજ્યમાં ગત વર્ષની સરખામણીમાં ચુમ્મોતેર પોઈન્ટ છાસઠ છાસઠ લાખ હેક્ટર વાવેતર થયું હતું, એટલે ક્યાંક ને ક્યાંક ઘટાડો સીધી રીતે છ પોઈન્ટ એકત્રીસ લાખનો જોવા મળી રહ્યો છે. મગફળીના વાવેતર જે છે એ વાવેતર સોળ પોઈન્ટ એકવીસ લાખ હેક્ટરથી વધીને અઢાર પોઈન્ટ એક્યાસી ટકા જેટલું વાવેતર થયું છે, એટલે કે એ મગફળીનું વાવેતર છે એકસો સાત ટકા જેટલું વધી ગયું છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે પ્રકારે વરસાદની પેટર્ન બદલાઈ છે એમાં થોડુંક પાકમાં, ખરીફ પાકમાં વાવેતરમાં ઘટાડો સીધી રીતે જોવા મળી શકે છે. જી.
જી બિલકુલ, આભાર હિતલ.